નમસ્કાર, કેમ છો? દિવાળી નજીક આવી ગઈ અને આ વર્ષ ક્યાં પૂરું થઈ ગયું કોઈને ખબર પડી જ નહીં. પરંતુ દિવાળી આવે એટલે જેમ ઘરમાં આપણે સાફ સફાઈ શરૂ થઈ જાય, નવા કપડાની ખરીદી, શોપિંગ શરૂ થઈ જાય, ચાહે ઓનલાઈન કે ઓફલાઈન, એ જ રીતે કોર્પોરેશન, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય શાખા ખાસ સ્વીટ માર્ટ્સ પર, સ્વીટ કોર્નર્સ, મીઠાઈની દુકાનો, ફરસાણની દુકાનો પર અચાનક છાપા મારી જ દે. અને આ છેલ્લા 25 વર્ષોથી તો હું જોઈ રહ્યો છું એઝ અ જર્નલિસ્ટ. નક્કી જ હોય કે 5, 7, 10, 15 દુકાન, મોટા નામ, નાના નામ લઈ લેવાના અને છાપો મારી એમાં બે કે ત્રણ વસ્તુ ઓછી ગુણવત્તાવાળી જાહેર કરવાની, સેમ્પલ લેવાના અને આરોગ્ય શાખાએ લોકોને સાથે થતા ચેડામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવીને લોકો સાથે ખાદ્ય ચીજ વસ્તુઓમાં થતા ચેડાઓથી બચાવી લીધા. આવો એક નેરેટિવ સેટ કરવાનો. આ વખતે પણ એ જ થયું. ઘણી બધી દુકાનોની અંદર આ પ્રકારના રેડ પાડવામાં આવી, જેમાં હનુરામ, આ નામ એટલા માટે લેવું પડે છે કારણ કે આ નામ લેવા પાછળ પણ કારણ છે. હનુરામ સ્વીટ્સ, રેસકોર્સ, એની કોક મેંગોની પ્રોડક્ટમાં સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યું. પણ આ એ જ હનુરામ છે કે જે કાછિયા પટેલની વાડી, કે જે સિટીમાં વાડી છે, ત્યાં છેલ્લા 15-20 દિવસથી ફેક્ટરી ચલાવે છે. શેની? કાજુ કતરીની અને બીજી મીઠાઈઓની. અને આ સાહેબને જ્યારે મંતવ્ય અને અન્ય મીડિયાવાળા ત્યાં ગયા અને ત્યાં વાત કરી તો કે તમે અમને હેરેસ કરો છો. અરે ભાઈ, તમે સેટિંગ પાડીને મેંગો ઉપર કરાવ્યું કે જ્યારે તમને ખબર છે કે મેંગો અત્યારે વેચાવાની નથી, અત્યારે વેચાય છે વધારે કાજુ કતરી. આ બધા સેટિંગ છે અને હું જાહેરમાં કહું છું કે આ સેટિંગ છે, કારણ કે જો આ સેટિંગ ના હોય તો તમે નમૂના લીધા, તો નમૂનાનો રિપોર્ટ કેમ દિવાળી પછી આવશે? દિવાળી પહેલાં આવી ગયો? શું આપે પ્રેસ વિજ્ઞપ્તિ થકી કે અન્ય કોઈ માધ્યમ થકી વડોદરાના લોકોને જણાવ્યું કે રિપોર્ટ આવી ગયા છે અને આમાં આ પ્રશ્નો છે, આમાં આ પ્રશ્નો છે? માત્ર ને માત્ર સેમ્પલ કલેક્ટ કરવા સુધી જ આરોગ્ય શાખા અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને રસ હોય છે અને આ બધું પ્રીસેટ હોય છે. કારણ કે હાલમાં એક મીઠાઈની દુકાનના માલિક વડોદરામાં કોર્પોરેટર છે. જ્યારે તેઓ કોર્પોરેટર નહોતા ત્યારે તેમની દુકાન પર થતું હતું. તેઓ જ્યારથી કોર્પોરેટર બન્યા છે, છેલ્લા 5 વર્ષથી તેમની દુકાન પર કોઈ પણ પ્રકારની સેમ્પલ કલેક્ટ કરવાની પણ રેડ પડતી નથી. મારે કોઈ વ્યક્તિ સામે મને વાંધો નથી, મને એ કોર્પોરેટર સામે પણ કોઈ વાંધો નથી, પણ મને આ આખી સિસ્ટમ સામે વાંધો છે. અને આ સિસ્ટમ જે રીતે વડોદરાવાસીઓને મૂર્ખ બનાવી રહ્યા છે, એ જે મૂર્ખ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એની સામે આ વિડીયો છે. હવે તમે જ કહો કે 15 દિવસથી જો કાજુ કતરી બનતી હોય અને આપણા ઘરે આવે અને પછી આપણે અઠવાડિયું તો ચલાવશું ને, દિવાળી તો અઠવાડિયાની હોય જ છે, અઠવાડિયું તો ચલાવશું, તો શું એ કાજુ કતરી ખાવાલાયક હશે? અને કદાચ ચલો કાજુ છે હશે, તો પછી કોર્પોરેશને એના પણ નમૂના કેમ ના લીધા? જે વધારે વેચાતી મીઠાઈઓ હોય છે એના જ નમૂના લેવા જોઈએ, નહીં કે ઓફ સિઝન મીઠાઈઓના. તમે ઓફ સિઝનના લ્યો, પણ જે વધારે તમને ખબર છે કે આ મીઠાઈ વધારે વેચાય છે, આરોગ્ય શાખાને આપણા કરતાં વધારે ખબર હોય છે. અને સાહેબ, જો એક વાત સાચી કહીએ ને, તો જે રીતની ડિમાન્ડ હોય છે એ ડિમાન્ડને પહોંચી વળવા માટે મીઠાઈની દુકાનો બધી ભેગી થઈ જાય ને તો પણ તાજી વસ્તુ નથી પહોંચાડી શકતી. એ પણ એટલી જ હકીકત છે. મારે આરોગ્ય શાખા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને એક સીધો સવાલ પૂછવો છે કે રિપોર્ટ કેમ નથી આવતો ટાઈમસર? રિપોર્ટ લાવો, જાહેર કરો. 2 દિવસ પહેલાં નમૂના લીધા, 4 દિવસ 5 દિવસમાં રિપોર્ટ આપો. રિપોર્ટ આવ્યાની તો કોઈ પ્રેસ વિજ્ઞપ્તિ થતી જ નથી, છેલ્લા 25 વર્ષમાં મેં નથી જોઈ. અને જો હશે તો પણ એ ખાસા દિવસો પછી આવી હશે. આ માત્ર ને માત્ર દેખાડા છે લોકો સમક્ષ કરવાના, પ્રજા સમક્ષ કરવાના કે અમે બહુ સ્ટ્રિક્ટ છીએ.
પેલી કહેવત છે ને કે કીડીને પકડવામાં હાથી નીકળી જાય, બસ એવી જ હાલત છે. તો આ વખતે દિવાળીમાં મીઠાઈ લો ત્યારે થોડું ધ્યાન રાખજો, કારણ કે તમારી મીઠાઈ જો બગડેલી હશે ને તમે એમને કહેશો તો હનુરામની જેમ ઘણા મીઠાઈવાળા એમ કહી શકે કે તમે અમને હેરેસ કરો છો, આ અમારું હેરેસમેન્ટ છે. અને આ બધું પબ્લિક ડોક્યુમેન્ટેશન પર રજિસ્ટર્ડ છે, એટલે જ હું આ વાત કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત. દિવાળીની તૈયારીઓ બરાબર કરો.